માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, જય દ્વારકાધીશ. અમારા ગાયોનો નાનો એવો તબેલો છે, મસ્તીનો. બે કે ત્રણ ગાડી, બે આમ અંદર છે. જો આ તો જો, હવે ક્યાં ઊભી. ખાલી આપણી પાસે ચારથી પાંચ જ ગાયો છે. જેટલી જાડા મોટી સારવાર થાય એ કરી. કીધા કહેતો જય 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 શ્રી કૃષ્ણ, જય માતાજી કહેતો. કેમ છો મિત્રો કહેતો. અમારે કીર્તિકાબેન શર્મા આ છે. હવે જય માતાજી, જય ગૌ માતા. અને હંજવારો એટલે મજા આવે. આને થઈ ગઈ છે આપણે શરદી, શરદી થઈ ગઈ શરદી. આને ગુણિયાનો ધોવાળો દેવાનો છે ઓલીને. હા તો જો પેપા પેપા આવી ગયા એને. આ મારો કેમ છે કે જય શ્રી કૃષ્ણ. અલે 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 હમ હમ બહુ ચાપ્ટર છે એ તો. આજે તો દીદી કહેતો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું કલોસ? <laughs> અમારા કીર્તિકાબેન છે, કીર્તિકાબેન. કા કીર્તિકાબેન? કીર્તિકાબેન જય શ્રી કૃષ્ણ. ચાલો તો ગાયોને જાડા મોટી ઘડીક સર્વ છોડી નાખીએ. ચાલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, જય દ્વારકાધીશ, જય માતાજી.